જય દ્વારકાધીશ મિત્રો. ગત રાત્રે જે ગાયની અમે સેવા કરી હતી, દવા આપી હતી, એ ગાય આજે સવારમાં મરી ગઈ છે, વહેલી સવારે. અત્યારે અમે આ બધા ભક્તો આવ્યા છે, જેસીબી બોલાવ્યું છે અને હવે જેસીબીમાં ભરી અને અમે સારા સ્થાન ઉપર જઈ અને કરી દેવું. તો આવા કાંઈ પણ ગાયોને ઈજા થઈ હોય, કાંઈ પણ ગાય તકલીફમાં હોય તો જરીક નીચે દીધેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો, એટલે અમે તાત્કાલિક ધોરણે ત્યાં પહોંચી જશું. જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ મિત્રો. તો વડલી ગામની નજીકની અંદર એક શુભ સ્થાન ઉપર અમે આ ગાય કરવા માટે જઈ રહ્યા છીએ. અહીંયા ખાડો કરી અને પછી અમે કરી દઈશું. તો આવી રીતના કોઈ પણ ગાયોને કોઈ પણ જાતની કાંઈ તકલીફ હોય તો અમારો નીચે દીધેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો, જેથી કરીને તાત્કાલિક ધોરણે અમે તેની સારવાર માટે પહોંચી શકીએ. કોઈ પણ જાતની પીડા હોય તો એ ગાયને પીડિત ઓછી થાય એ રીતે એના માટે અમે પ્રયત્નો કરી શકીએ. તો કાંઈ પણ હોય તમારા ખાલી માત્ર ને માત્ર નીચે આપેલા નંબર ઉપર ખાલી ફોન કરવાનો છે. ફોન કરો એટલે પછી તમામ પ્રકારની સારવાર અમે કરશું. તો આવી ગાયો, પીડિત ગાયો હોય એના માટે, એના બચાવ માટે, બધા રક્ષા કરવા માટે જોડાયેલા રહ્યો. નીચે આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો. જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ મિત્રો. આ એક ગાયને અમે અહીંયા જેસીબી કરવા આવ્યા તો એટલામાં એ ખબર પડી કે બાજુની બાજુ એ હડ બાજુમાં અમને ખબર પડી કે બીજું એક વાછડું હતું. અમે આવ્યા ત્યારે જીવતું હતું. ડૉક્ટરને બોલાવ્યા, આટલી વારમાં એ પોતે ભગવાનના ધામમાં પ્રાપ્તિ કરી ગયું છે. તો હવે હજી ઓલી ગાયની વિધિ નથી થઈ, એને પહેલાં અહીંયા બાજુની અંદર જ તે બીજા વાછડાને આવું થયું છે. તો હવે આ ગાયની સાથે સાથે ખાડો મોટો કરી અને આ વાછડાના દેવું. તો ગૌની સેવા કરો, ગાયોની રક્ષા કરો. આવું કાંઈ પણ હોય તો તરત અમારો કોન્ટેક્ટ કરો. આ જોઈ શકો છો ભક્તો, એક ગાયની સાથે સાથે બીજા વાછડાનું પણ સાથે અમે વિધિ કરીએ છીએ.
આટલા બધા મૂંગા જીવો મરે છે તો બધાને નમ્ર અપીલ છે કે ગાયોને, મૂંગા જીવને સાચવે, એને મારે નહીં.
બુદ્ધિ આપે ભગવાન.
હા, એમ.
બરોબર છે, હવે આપણે સમજીએ છીએ. આપણી વાળા એવા ઘણા છે અમારા ગામમાં. એની હોય તો એમ કે આ ગામ અમારી નથી.
તો જય દ્વારકાધીશ. ગાયને અને વાછડાને બંને પણ વિધિ થઈ ગઈ છે. અને અહીંયા તમે જોવો છો જેસીબી, એ આપણા રઘાભાઈ ભરવાડ જે ભાદરોડના રહેવાસી છે, એમને ફોન કરવાથી તાત્કાલિક ધોરણે આવ્યા એમનું જેસીબી લઈ. અને અત્યારે એમને ફીસ દેવાની વાત કરી તો એમણે ગાયની સેવા માટે થઈને કાંઈ ફીસ નથી લીધી. અમારા રત્નાભાઈ ભરવાડ છે, પછી આ ભાદરોડના અમારા એક ગૌચારક મિત્ર છે, બધા આવીને અમે એમની કરી દીધી છે. તો આવી રીતના ક્યાંય પણ ક્યારેય પણ કોઈ પણ બનાવ બને તો આપ સૌને વિનંતી છે કે નીચે દીધેલા નંબર ઉપર અમને કોન્ટેક્ટ કરો, એટલે જેથી કરીને ગાયની સેવા થાય અને ગાયનો બચાવ થાય એ માટે અમે પ્રયત્ન કરીશું. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકા.